Praise Lord. આજે આપણે કલોસીના પત્ર તેનો ત્રીજો અધ્યાય અને તેની બારમી કલમમાંથી પ્રભુના વચનો જોવાના છે. વચન આ પ્રમાણે છે: એ માટે પવિત્ર તથા વહાલાઓ, ઈશ્વરના પસંદ કરેલાને ઘટે તેમ દયાળુ હૃદય, મમતા, નમ્રતા, વિનય તથા સહનશીલતા પહેરો. આમીન. આ પ્રભુનું વચન છે, કલોસી ત્રણ અને તેની બારમી કલમ. કલોસીનો પત્ર અને તે ત્રીજો અધ્યાય જ્યારે આપણે તપાસીએ છીએ ત્યારે જૂનું જીવન અને નવું જીવન એના વિશે આપણને માહિતી મળે છે. અને આજનો આપણો જે વિષય છે એ વિષય છે બદલાણ પામેલું જીવન. બદલાણ પામેલું જીવન એ જીવન એ એ પ્રમાણેનું જીવન છે કે જે ઈશ્વરની ઈચ્છા અને ઈશ્વરના આયોજન મુજબ અને ઈશ્વરને અનુસરતું એ જીવન છે. અને તે જીવનમાં પવિત્ર આત્માનું ફળ, અને આપણે જોઈ શકીએ છીએ કે બારમી કલમથી છેક આગળની કલમ સત્તરમી કલમ સુધી એ પ્રમાણેની બાબતોથી ભરપૂર એવું એ જીવન છે કે જે જે જીવન દ્વારા ઈશ્વરને મહિમા મળે છે. જ્યારે આપણે કલોસી ત્રીજો અધ્યાય દસમી કલમ જ્યારે આપણે તપાસીએ છીએ ત્યારે દસમી કલમમાં પ્રેરિત પાઉલ સમજાવે છે કે વિશ્વાસીઓ એ નવું જીવ નવું જીવન એટલે કે નવું માણસપણું તેમણે પહેર્યું છે, તે તેના ઉત્પન્ન કરનારની પ્રતિમા પ્રમાણે તેમના જ્ઞાનને અર્થે એ નવું કરતું જાય છે. દસમી કલમમાં પ્રેરિત પાઉલ આપણને બહુ સ્પષ્ટ સીધી સાદી સમજ આપે છે કે જે વિશ્વાસીઓએ નવું જીવન ધારણ કર્યું છે, નવું માણસપણું ધારણ કર્યું છે, તે તેમના ઉત્પન્ન કરનાર એટલે કે ઈશ્વરની પ્રતિમા પ્રમાણે તેમના જ્ઞાનને અર્થે એ નવું કરાતું જાય છે. એ પ્રોસેસ છે જે આત્મ જે આત્મિક નવીનીકરણ દર્શાવે છે, જે આત્માનું જાણે કે નવું બદલાણ એ દર્શાવે છે. અને ખ્રિસ્તે તેમને નવીન કર્યા હોવાથી, તેમને રૂપાંતરિત કર્યા હોવાથી, તેમને બદલ્યા હોવાથી જીવનમાં નોંધપાત્ર બદલાણ, જીવનમાં નોંધપાત્ર ચિહ્ન એ બાકીના જગતથી તેમને જુદા પાડે છે. એ ચિહ્નો દેખાય છે કે જે તેમને બાકીના બાહ્ય જગતથી અલગ પાડે છે, જુદા પાડે છે. કયા ચિહ્નો, કયા લક્ષણો, કેવું બદલાણ અને કેવો તફાવત, આ પ્રશ્ન આપણને ચોક્કસથી થાય. અને એનો જવાબ છે એ જીવનમાં કરુણા, દયા, પ્રેમ, નમ્રતા, સંયમ, ધીરજ, પવિત્ર આત્માનું ફળ, એ બધી બાબત એ જીવનમાં દ્રશ્યમાન થાય છે, દ્રશ્યમાન થવી જોઈએ.
જો આપણને ઈશ્વર પિતા દ્વારા ન્યાયી ઠેરવવામાં આવ્યા હોય અને પ્રેમ આપણા પર ઈશ્વરનો વેવડાવવામાં આવ્યો હોય, તો બદલાણ પામેલું જીવન એ એકમાત્ર યોગ્ય પ્રતિસાદ છે, એ એકમાત્ર યોગ્ય પ્રતિભાવ છે, એક રિસ્પોન્સ છે. અને પ્રેરિત પાઉલ આ લક્ષણો અથવા આ લાક્ષણિકતાઓ સાથે જીવન જીવવાને માટે આપણને પ્રોત્સાહિત કરે છે. અને આપણે સતત એ યાદ રાખવું જોઈએ કે આપણે પોતે ખ્રિસ્તની માફીનો, ખ્રિસ્તની ક્ષમાનો અનુભવ કર્યો છે અને હિંમતભેર નવા માણસપણાના ચિહ્નો આપણે દ્રશ્યમાન કરવા જોઈએ. જો ખ્રિસ્તના પ્રેમનો, ખ્રિસ્તની માફીનો અનુભવ આપણે કર્યો છે, તો હિંમતભેર આપણે નવા માણસપણાનો, નવા મનુષ્યત્વના ચિહ્નોનો, લક્ષણોનો એ બદલાણ એ આપણા જીવનમાં દ્રશ્યમાન એ થવા જોઈએ. નવું જીવન, નવું માણસપણું ફક્ત એક જ વાર પહેરવાનું નથી, પણ તે નિરંતર ચાલતી પ્રક્રિયા છે, એક કન્ટિન્યુઅસ પ્રોસેસ છે. જ્યારે ખ્રિસ્ત તમારા સર્વ અપરાધોને માફ કરીને તમને તેમની સાથે જીવતા કરે છે, જો એ પ્રમાણે એ કાર્ય આપણા જીવનમાં કરે છે કલોસી બે તેર પ્રમાણે, તો આ કાર્ય તમારી અંદર જે એમણે કર્યું છે, તો આપણા રૂપાંતરિત, આપણા બદલાણ પામેલા જીવનો જીવવા માટે બીજી કોઈ પ્રેરણાની શું આવશ્યકતા રહે છે? શું એની જરૂર રહે છે? જો ખ્રિસ્તે આપણા અપરાધ માફ કર્યા છે, જો ખ્રિસ્તે તેમની સાથે આપણને સજીવન કર્યા છે, જીવિત કર્યા છે, તો આ બદલાણ પામેલું જીવન, આ રૂપાંતરિત જીવન જીવવાને માટે શું બીજી કોઈ પ્રેરણાની, એન્કરેજમેન્ટની શું આપણને કોઈ જરૂર રહે છે? પ્રેરિત પાઉલ સમજાવે છે કે જૂનું જીવન ત્યાગી નવું જીવન, બદલાણ પામેલું જીવન જીવીને આપણે ઈશ્વરને મહિમા આપીએ, એ નવા માણસપણાને આપણે પહેરી લઈએ. પ્રભુ આ વચનો શીખવા, સમજવા આપણા દરેકની સહાય.